ગજનીપુરામાં અપૂરતી કેશડોલ્સ મળતા લોકોએ બહિષ્કાર કર્યો હતો.
તાજેતરમાં બનાસકાંઠા જિલ્લામાં ગામોમાં પડેલા વ્યાપક વરસાદને લીધે ગામડાઓમાં ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થતા તાજેતરમાં સરકાર દ્વારા ગામડાઓને કેશ ડોલ્સનું ચૂકવણું ચાલુ છે. ત્યારે ડીસા તાલુકાના ગજનીપુર ગામે થયેલ નુકસાન બાબતે કેશ ડોલ્સમાં ફક્ત દેસાઈ તળજાભાઈ લાલાભાઈ રૂપિયા 5400, ભીલ બાબુભાઈ માધાભાઈ રૂપિયા 3450, ભીલ દાનાભાઈ સવાભાઈ રૂપિયા 5250, ભીલ પિન્ટુભાઈ સોમાભાઈ રૂપિયા 5350, ભીલ છગનભાઈ મોહનભાઈને રૂપિયા 4200 એમ કુલ 5 સભ્યોને રૂપિયા 19,950ની કેશ ડોલ ચૂકવણું કરવામાં આવતા તલાટી કમ મંત્રી તેમજ નવા નેસડા આચાર્ય ધીરજભાઈ પટેલ ગામ લોકોએ ફક્ત 5 વ્યક્તિઓને જ કેશ ડોલ કેમ આપી તેવો પ્રશ્ન કરી ગામ લોકોએ હોબાળો મચાવી સવારથી સાંજના 5 વાગ્યા સુધી બંને અધિકારીઓને બાનમાં લઈ ફરીથી સર્વે કરી આખા ગામના લાભાર્થીઓને કેશ ડોલ ચૂકવવા અંગે માંગણી કરી તલાટી કમ મંત્રી પાસેથી લેખિત લીધું હતું અને જો રીસર્વે 2 દિવસમાં નહીં કરવામાં આવે તો સમગ્ર ગ્રામજનો પોતાના ન્યાય માટે તાલુકા મથકે ધરણા કરશે તેવું ગામના યુવા અગ્રણી દલાભાઈ દેસાઈએ જણાવ્યું હતું. Prakash Gauswami નો રિપોર્ટ, ડીસા.